નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો જે છે ખેડૂતોને ઓગણીસ નવેમ્બરના દિવસે મળવાનો હતો, પરંતુ હજુ પણ આ હપ્તો જે છે ખેડૂત મિત્રોને મળ્યો નથી. તો હપ્તો ક્યારે મળશે? ઓગણીસ નવેમ્બરના દિવસે જે છે પ્રધાનમંત્રી દ્વારા જે છે રિમોટના બટન દ્વારા જે છે આ હપ્તો તમિલનાડુમાંથી રિલીઝ કરવામાં આવ્યો હતો, પરંતુ જે છે હજુ પણ હપ્તો મળ્યો નથી. તો હવે હપ્તો ક્યારે મળશે, હપ્તો ન મળવાનું કારણ શું છે વગેરે વિશે તમામ માહિતી જે છે આપણા આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો, અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે જે છે નરેન્દ્ર મોદી દ્વારા જે છે તમિલનાડુમાંથી આ એકવીસમો હપ્તો જે છે રિલીઝ કર્યો હતો. અહીં તમે જોઈ શકો છો એકવીસમો હપ્તો, બરોબર છે, તમિલનાડુમાંથી જે છે રિલીઝ કરવામાં આવ્યો હતો અને ટોટલ નવ કરોડ જે છે જે ખેડૂતોને જે છે આ હપ્તો અને અઢાર હજાર કરોડની રાશિ જે છે ખેડૂતોના ખાતામાં જે છે જમા કરવામાં આવી હતી ઓગણીસ તારીખના દિવસે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પીએમ કિસાનની ઓફિશિયલ પોર્ટલ મુજબ અહીંયા પણ તમે જોઈ શકો છો અન્નદાતા કી મહેનત દેશ કા ગૌરવ, બરોબર છે. એકવીસમી કિસ્ત નવ કરોડ કિસાનો કો અઠારહ કરોડ રૂપિયા કા સન્માન, બરોબર, ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ. અને અહીંયા તમે ઓફિશિયલ જે છે પોર્ટલ પર તારીખ પણ જોઈ શકો છો કે ઓગણીસમાં હપ્તાની બે હજાર પચીસની જે છે કોયંતોર તમિલનાડુ, બરોબર છે, ત્યાંથી જે છે આ હપ્તો એકવીસમો રિલીઝ કરવામાં આવ્યો. તો હજુ પણ આ હપ્તો જે છે મળ્યો નથી ખેડૂતોને, એવી જે છે કમેન્ટ પણ ઘણા લોકોની જે છે મારા વિડીયોની અંદર આવેલી છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ, એક તો જે કેસ હતો અહીંયા તમે જોઈ શકો છો ઇમ્પોર્ટન્ટ નોટ્સ એવું લખેલું છે, બરોબર છે. તો એની અંદર જે છે એવું હતું, પતિ પત્ની હોય અથવા તો ફેમિલીમાંથી કોઈ પણ એક કરતાં વધારે વ્યક્તિ, એક જે છે ફેમિલીની અંદર એક કરતાં વધારે વ્યક્તિ હોય તો એ જે છે બે વ્યક્તિઓ જે છે આ જે છે હપ્તાનો લાભ લઈ શકશે નહીં. તો એવા જે કેસની અંદર હતા એ બધાનો હપ્તો જે છે હોલ્ડ ઉપર રાખેલો છે, તો એ લોકોને વેરિફિકેશન કરાવવું પડશે. ત્યારબાદ જે છે બીજું કાંઈ પણ તમારે વેરિફિકેશનની અંદર અટકતું હોય અથવા તો એક બીજો એક એવો કેસ હતો કે જે લોકોની જે છે જમીન બે હજાર ઓગણીસ પછીની હોય તો એ લોકોને વારસામાં મળી હોય તો જ એ લોકોને લાભ મળે છે. ખાસ કરીને તમને ખ્યાલ હોય કે ન હોય તો હું તમને જણાવી દઉં છું, બે હજાર પછીની તમારી બે હજાર ઓગણીસ પછીની તમારી જમીન હોય અને એ તમને વિરાસતની અંદર મળી હશે તો જ તમને જે છે વારસાની અંદર મળી હશે તો જ તમને જે છે પીએમ કિસાન યોજનાનો લાભ મળશે અને એનું પણ તમારે જે છે વેરિફિકેશન કરાવવું પડશે અને ત્યારબાદ જ લાભ મળશે, બરોબર છે. તો એક જે છે ઈ કેસ એટલે કે તમારી બે હજાર ઓગણીસ પહેલાંની જમીન હોય તો તમારે કાંઈ પણ પ્રોબ્લેમ નહીં રહેશે, પરંતુ બે હજાર ઓગણીસ પછીની જમીન હોય તો તમારે એનું વેરિફિકેશન અથવા તો પતિ પત્ની લાભ લેતા હોય અથવા તો પિતા પુત્ર એ રીતના ફેમિલીની અંદર જે છે એકથી વધારે સભ્ય લાભ લેતા હોય તો તમારે એના માટે જે છે તમારો હપ્તો જે છે હોલ્ડ ઉપર રહેશે, તો એના માટે તમારે વેરિફિકેશન કરાવવું પડશે. ત્યારબાદ મિત્રો આ જે છે હપ્તો તમે જે છે પ્રોપર બેનિફિશિયરી છો, બરોબર, લાભાર્થી છો છતાં પણ હજુ નથી આવ્યું, તો એના માટે હવે તમારે જે છે કઈ વસ્તુ ચેક કરવાની તે વિડીયોની અંદર આગળ જોઈએ.
એ ખેડૂત મિત્રો ખરેખર બેનિફિશરી છે, તો એ લોકોને જે છે પીએમએફએસ સ્ટેટસ ડીબીટીનું જે તમારું સ્ટેટસ આવતું હોય છે એ પીએમએફએસની ઓફિશિયલ પોર્ટલ પરથી જઈને ચેક કરવાનું રહેશે. આ પ્રકારનું કંઈક તમને સ્ટેટસ જોવા મળશે. તમારું જે એપ્લિકેશન આઈડી હોય છે, તમારો જે આધાર કાર્ડ નંબર ને એ બધું જે હોય છે, અને અહીંયા તમે અમાઉન્ટ જોઈ શકો છો. અમાઉન્ટની સાથે અહીં તમે જોઈ શકો છો ફંડ સ્ટેટસ. તો જ્યારે અપ્રૂવ થયું હોય છે એ એની તારીખ અને એનો સમય સાથે જે છે લખેલું હોય છે. તો એમાં જે છે પેમેન્ટ પેન્ડિંગ એવું હશે તો તમારે જે છે પેમેન્ટ થોડાક સમય બાદ જે છે મળી જશે, બરોબર? તો આ હપ્તો તમને સો સો ટકા મળી જ જશે, બરોબર છે? ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે કે જ્યારે જે છે હપ્તો રિમોટના બટન દ્વારા રિલીઝ કરવામાં આવે છે તો એ તાત્કાલિક મળતો નથી, પરંતુ એક બે દી રહીને મળતો હોય છે. તો એમાં જે છે તમારું પેમેન્ટ પેન્ડિંગની અંદર હોય તો એક બે દિવસ રહીને જે છે તમને હપ્તો મળી જશે. તો એ રીતનું જે ખરેખર પ્રોપર બેનિફિશરી છે ખેડૂત, જે આ પીએમ કિસાનને લઈને યોજનાને લઈને જે પ્રોપર બેનિફિશરી છે એ લોકોને સો સો ટકા હપ્તો મળી જશે. એ લોકોને જે છે પોતાનું આ રીતનું સ્ટેટસ ચેક કરી લેવાનું રહેશે, પીએમએફએસ સ્ટેટસ ડીબીટીનું જે સ્ટેટસ છે. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આની અંદર કાંઈ પણ તમારે પ્રશ્ન, કાંઈ પણ સવાલ હોય તો તમે જરૂરથી કમેન્ટ કરી દેજો, અને ખાસ કરીને આ એકવીસમો હપ્તો તમારે જમા થયો છે કે હજુ પણ નથી થયો એ પણ તમે જરૂરથી કમેન્ટ કરી દેજો. ખાસ કરીને જે લોકોને જે છે જમા થઈ ગયો છે હપ્તો એ લોકો કમેન્ટ કરી દેજો, તો ખ્યાલ આવે કે કેટલા લોકોને જે છે હપ્તો જમા થઈ ગયો છે. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોને, પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.